તો આ તરફ દાહોદમાં વર્ષોથી ચાલી આવતી પરંપરા આજે પણ યથાવત જોવા મળી રહી છે. હોળી બાદ યોજાતા વિવિધ મેળાનું આદિવાસીઓમાં અનેરું મહત્વ હોય છે. ત્યારે દાહોદ તાલુકાના જેસાવાડા ખાતે યોજાતો ગોળ ગધેડાનો મેળો ખૂબ પ્રચલિત માનવામાં આવે છે. હોળીના છઠ્ઠા દિવસે યોજાતા આ મેળામાં હજારોની સંખ્યામાં લોકો આવતા હોય છે.
હોળીના છઠ્ઠા દિવસે અમારા જેસાવાડા ગામમાં ગોળ ગધેડાનો મેળો રાખવામાં આવે છે. એ અમારા પૂર્વજો હતા ને, જૂનામાં જૂનો મેળો છે, અમારા પૂર્વજો કરતા આવ્યા છે. એ પરંપરાને અમે સાચવી રાખી છે અને આ ગોળ ગધેડાનો મેળો અમે જેસાવાડામાં પરંપરાગત કરીએ છીએ.
આદિવાસી પરંપરા પ્રમાણે એક ખુલ્લા મેદાનમાં લીસુ સીમડાના ઝાડનું 50 ફૂટ ઊંચું લાકડું રોપવામાં આવે છે અને ટોચ પર ગોળ ધાણાની પોટલી બાંધવામાં આવે છે, જેમાં મેળામાં આવનાર યુવાનો લાકડા ઉપર ચઢવા પડાપડી કરે છે અને જે યુવાન ઊંચે ચડે છે તે મહિલા અને યુવતીઓ દ્વારા વાંસની લાકડીઓનો માર પણ ખાય છે.
હોળીના દિવસે છઠ્ઠા દિવસે ગધેડો ભરવામાં આવે છે, બરોબર? ગધેડો દિવસ ભરવામાં આવે છે અને શિમલાનો થાંભલો ઊભો કરવામાં આવે છે. એની ઉપર પાંચમના દિવસનો ઊભો કરવામાં આવે છે. છઠનો ગધેડો એ કરવામાં આવે છે અને યુવક જે ચડે થાંભલા ઉપર અને ઊંધી જે સોટીઓ મારે એમને ગોટલી પોટલી મૂકવામાં આવે છે. જે કટારાવાળી વાર એમને જે એમના માણસ ચડે છે એમને જે મનપસંદ યુવક હોતી એ પસંદ કરવામાં આવે છે.
અગાઉ મનપસંદ યુવતી સાથે લગ્ન કરવા આવી સ્પર્ધા યોજાતી હતી. હવે આદિવાસી સમાજ મનોરંજન પરંપરા જાળવવા ગોળ ગધેડાના મેળાનું આયોજન કરે છે.
હોળી ધૂળેટીનું પર્વ એટલે દાહોદ જિલ્લાના આદિવાસી સમાજ માટે સૌથી મોટો તહેવાર માનવામાં આવે છે. હોળી ધૂળેટી દરમિયાન જે જિલ્લાની અંદર આદિવાસી સમાજ અલગ અલગ રીતે તેને ઉજવણી કરતા હોય છે. અલગ અલગ જે પ્રાચીન સમયથી ચાલી આવતી પરંપરાઓ છે, અનેક સ્થળોએ પરંપરાગત મેળા યોજાતા હોય છે. તેવો જ આજે જે જેસાવાડા ખાતે યોજાઈ રહેલો જે ગોળ ગધેડાનો મેળો વિસ્તારની અંદર ખૂબ પ્રખ્યાત એવો જેસાવાડાનો ગોળ ગધેડાનો મેળો માનવામાં આવે છે. જેની પરંપરા પ્રમાણે અહીંયા દ્રશ્યોમાં જોઈ શકાય છે કે આજે લગભગ 40 ફૂટ જેટલું શિમલાનું લીસું લાકડું રોપવામાં આવ્યું છે અને તેના ટોચ ઉપર જોઈ શકાય છે કે ટોચ ઉપર એક સફેદ થેલીની અંદર ગોળ સહિતનો જે સામાન મૂકી અને પોટલી બાંધવામાં આવી છે. તો યુવાનો નીચેથી આ લાકડા ઉપર ચડી અને ગોળની પોટલી છોડવાનો પ્રયત્ન કરશે અને નીચેથી આ જોઈ શકાય છે કે મહિલાઓ અને છોકરીઓ જે હાથમાં વાસણાની સોટી લઈને ફરી રહી છે તે યુવાનોને માર મારે છે. તે માર ખાતા જઈને જે યુવાન ઉપરથી પોટલી છોડી લાવે તેને વિજેતા માનવામાં આવે છે. એક સમયે જે પ્રાચીન સમયમાં આ રીતે સ્વયંવર યોજાતો હતો કે જે યુવક પોટલી છોડી લાવે તેને મનપસંદ યુવતી સાથે લગ્ન કરવામાં આવતા હોય છે, પરંતુ સમયની સાથે તે સ્વયંવરની પ્રથા બંધ કરવામાં આવી છે. પરંતુ આજે જે વડવાઓના સમયથી જે ચાલી આવતી આ પરંપરા જળવાઈ રહે, લોકો જે નવી પેઢી આ સંસ્કૃતિથી ભૂલી ન જાય તેને ઉજાગર રાખવા માટે અત્યારે પણ જે દર વર્ષે આ મેળાનું આયોજન થતું હોય છે અને આસપાસમાંથી દૂર દૂરથી પણ લોકો મોટી સંખ્યામાં મેળો નિહાળવા માટે આવતા હોય છે. સાબિર બાબર, ગુજરાત ફર્સ્ટ, દાહોદ.